આગળ પાછલી ગલીમાં વધારે છે.
ઓ મમ્મી, આ ભાઈ આવ્યા.
અરજી આપીએ છીએ અમે, છતાં પણ આવે છે, ઉપર ઉપર સાફ કરીને જાય છે. હું બે શબ્દ તમે બોલજો, બીજું તો હું બોલીશ બધું. તે આવડે બહાર.
આ તમારા પગને શું થયું?
આ પાણીથી એલર્જી થઈ.
શેના પાણીથી?
ગટર લાઈનના.
તમારું નામ?
શાંતાબેન રમેશભાઈ.
હા, ક્યાં રહો છો?
આ જ વાળી સાગર સોસાયટીમાં.
કુમાર રમેશભાઈ છે. હું રહું છું સાગર સોસાયટીમાં. કેટલા વખતથી અવારનવાર ગટરો અહીંયા ઉભરાય છે અને અમે લેખિત અને મૌખિક અવારનવાર અરજી આપતા જ રહીએ છીએ. આવે છે ખરા, પણ આવે છે ખરા, પરંતુ બે બે મિનિટમાં સાફ કરીને નાહી જાય છે અને 2-2 ફૂટની ગટરો બનાવેલી છે.
કોઈ ધ્યાન નહીં આપતું.
અને મત હવે આવનારા સમયમાં 1.5 મહિનામાં પેટા ચૂંટણી થવાની છે અને આ પેટા ચૂંટણીમાં મતદારો અહીંયા આગળ આવી આવીને અમને કહે છે કે અમે મત આપ્યું, અમને મત કોણ આપશે? તો અમે કેવી રીતે એમને મત આપીએ? અમારી કન્ડિશન જુઓ અહીંયા કેવી રીતે અમે રહીએ છીએ. અહીંયા આગળ અહીંયા અમારે ઘણી બધી તકલીફ થાય છે, છોકરાઓ બીમાર થાય છે અને બે ત્રણ લોકો છે એના પગ ખોવાઈ ગયા છે આ ગટરના પાણીથી. હવે રહેવાનું મુશ્કેલ થઈ ગયું છે અમને. અને આ પેટા ચૂંટણીમાં અમે એમનો ખુલ્લો બહિષ્કાર કરીશું. અમે કોઈને મત આપીએ પણ નહીં અને કોઈ રાજકારણ પોલિટિક્સ લોકોને અહીંયા આગળ અમે ઊભા પણ રાખીએ નહીં, કારણ કે અમને ઘણી બધી કે છેલ્લા 3-4 વર્ષથી તકલીફ પડે છે.
સોસાયટી વાળા ગોચો ગોચો. બેન છે, અમને સાગર સોસાયટીની અંદર બધા જેટલી અરજી કરે એ પ્રમાણે આવે છે સાફ કરવા, પણ 2-5 મિનિટ સળિયા લઈને આવે, 2-5 મિનિટ સળિયા મારી અને જતા રહે. ઘરના આંગણામાં પાણી ગટરનું આવી જાય, છોકરા બીમાર થાય, છોકરા ઘરમાં ગંદકી કરે છે. પછી કોઈ અધિકારીઓ આવતા નહીં જોવા. આવે ગોચવેરો હોય તો ગોચવેરામાં છોકરાઓ બીમાર થાય, અમે જઈએ તો આવે હરિયા લઈને, બે ત્રણ સળિયા નાખી ને જતા રહે.
આ ફળિયામાં ત્રણ
હવે મારા પગમાં બધાને સરો લાગે, ગોચવેરો ઘરમાં આવે, ગંદકી આવે, છોકરાઓ બીમાર થાય, ઘરના મોટા વડીલ બી બીમાર થાય, દવાખાને મચ્છર પાયકાટ ઘરમાં કેટલા, પછી શું કરવું પડે? આ બધા અધિકારીઓ અમારું કોઈ સાંભળવા રાજી નહીં. જ્યારે મતદાન હોય ત્યારે અમારા બાજુ જોજો, અમારા બાજુ જોજો. અમે એમના બાજુ જોઈએ તો અમારી બાજુ બી એ લોકોને જોવું જોઈએ. કેવી રીતે અમે પછી એમની બાજુ જોઈએ? પછી આવી રીતના આવી રીતે સંબંધ બગડે, એમની જોડે બધા વ્યવહારો બગડે, આપણું કોઈ કામ કરે ના તો પછી શું કરવાનું? આપણા કામ માટે તો એમને આપણે મતદાન કરતા હોય કે ચાલો આપણે આપણા સદસ્યોને લાવીએ, આપણા બાજુ જોઈ, આપણે એમના બાજુ જોઈએ. આ તો કશું જ નહીં, બસ 2-3 દિવસે 2-3 દિવસે આવે, સળી મારીને જતા રહે. ઘરના આંગણે બહુ ગોચું.
એમની ગળા
ચાલો, હવે પતી ગયું.
બધું આવી જશે.
બધી ગંદકી હોવા છતાં કોઈ અમારી વાત સાંભળતું એટલા માટે અમે હવે કોઈ પણ ચૂંટણીવાળા આવે અને કંઈ કહે તો અમે એનો વિરોધ કરવાના છે.
ધ્યાન નહીં આપતું.
પાંચ કમ્પ્લેન નાખેલી છે. ગટર લાઈન બહુ ઉભરાયેલી છે. મેરેજ નજીક હતું તો મેં કંકોત્રી લઈને ત્યાં ગયેલી, તો મને એવું કીધું કે થઈ જશે, પણ હજુ સુધી કોઈ આવ્યું છે નહીં. અને સળિયા મારે છે પણ પાણી જતું છે નહીં. હમણાં જે તમને હું વિડીયો બતાવું તો હાલમાં ત્યાં જેવું ને એવું પાણી નીકળે છે. જે અમારો મંડપ બાંધવાનો છે ત્યાં જ કમર પ્લોટમાં પાણી નીકળે છે. તો ત્યાંથી અમને એવું કહે છે કે મશીન બગડેલું છે. મશીન હમણાં હાલમાં ખાનપુરી ભાગોળ કામ ચાલુ છે ત્યાંનું. ત્યાંથી એવું કહે છે નગરપાલિકા પ્રેશર મશીન બગડેલું છે. અમને એવો જવાબ મળે છે ત્યાંથી.
તમે કેટલા દિવસથી અરજી આપી છે?
મેં 8-7 દિવસથી અરજી આપેલી છે. એક વખત આવી ગયા, અમારી પાસેથી પૈસા પણ લીધેલા કે તમને જે ખર્ચો અમારો ચા પાણીનો હોય તે અમને આપો. તો મમ્મીએ 200 રૂપિયા પણ આપ્યા એમના હાથમાં. હજુ સુધી ગટરનું કંઈ ઉકેલ આવેલો નથી. લગ્ન મારે નજીક છે, 11 દિવસ બાકી છે મારા લગ્નના. હું કંકોત્રી લઈને ત્યાં ગઈ હતી તો મને આવો જવાબ મળ્યો કે થઈ જશે, પણ ક્યારે થઈ જશે? પાંચ કમ્પ્લેન મેં ટોટલ નાખેલી છે અત્યાર સુધીમાં.
ચૂંટણી આવશે તો અમે કોઈને મત
ચૂંટણી આપશે તો કોઈને ઊભા નહીં રહેવા દે સોસાયટીમાં, એટલું યાદ રાખજો એમને કે.